સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તમારા માટે માહિતી લઈને આવી ગયા છીએ. એએમસી દ્વારા, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. જુનિયર ક્લાર્ક માટેની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો પોસ્ટ જોઈ શકો છો, આપણે જુનિયર ક્લાર્કનું ફોર્મ જે ભર્યું હતું એની પરીક્ષાની તારીખ આવી ગઈ છે. તો જાહેરાત ક્રમાંક છે 27202324. પરીક્ષાની તારીખ રાખવામાં આવી છે 24/11/2024ના રોજ, બરાબર? તો આપણે અહીંયા ઓફિશિયલ લેટર જોઈ શકીએ છીએ, નોટિફિકેશન આપણે જોઈ લઈએ. ચલો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મહાનગર સેવા સદન, સરદાર પટેલ ભવન, Municipal Commissioner Shri, Central Office, Danipeth, Ahmedabad 38,001. Ahmedabad municipal કોર્પોરેશનમાં વિવિધ ખાતાઓ માટે સહાયક જુનિયર ક્લાર્કની જગ્યા સીધી ભરતીથી ભરવા માટે પસંદગી અને પ્રતીક્ષા યાદી બનાવવાના હેતુસર જાહેર ક્રમાંક 27202324 15/3/2024ના રોજ પ્રસિદ્ધ કરી. 15/3/2024ના રોજ નોટિફિકેશન આવ્યું હતું અને ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ, ઓનલાઈન એપ્લિકેશન મંગાવવામાં આવી હતી. જાહેર ખબરમાં દર્શાવ્યા મુજબ ઓનલાઈન અરજીમાં દર્શાવેલા વિગતોની અસલ પ્રમાણપત્રોની ખરાઈ કરવાની શરતે ઉમેદવારે લેખિત પરીક્ષા ટેસ્ટની સંભાવિત તારીખ 24/11/2024ના રોજ છે, જેની લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવી. જો તમે ફોર્મ ભર્યું હોય અને તમે આ એક્ઝામ આપવાની હોય તો તમે આ ધ્યાનમાં લેજો કે આની એક્ઝામ આવી રહી છે 11મા મહિનામાં 24 તારીખે આની એક્ઝામ થવાની છે. જોઈ શકો છો, અહીંયા તારીખ 24/9/2024ના રોજ આ લેટર આવેલું છે અને અહીંયા કમિશનર શ્રીના દ્વારા સહી કરવામાં આવે છે. જોઈ શકો છો, ઓફિશિયલ લેટર છે. તો તમે આની તૈયારી કરતા હોય તો હવે બધા તમારી પાસે વધુ સમય નથી, તૈયાર રહેજો, પરીક્ષા ટૂંક જ સમયમાં આવી રહી છે. Thank you for watching video અને આવી અવનવી માહિતી અમે તમારા માટે લાવતા રહીશું. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, શેર જરૂરથી કરજો. જે લોકોને આ માહિતી નથી પહોંચી હજી સુધી એ લોકોને શેર જરૂરથી કરજો. Thank you for watching video.